નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન ગાંધી વિદ્યાપીઠ વેડછી સંચાલિત અને સમાજ સેવા મહાવિદ્યાલય બીઆરએસ કોલેજ વેડછીમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગરની જે એનઓસી ક્રમાંક અંતર્ગત જે અધ્યાપક અને શ્રમ સંયોજકની એનઓસી અંતર્ગત મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો અધ્યાપક ભાષા અંગ્રેજી માટેની એક જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટે છે. એમએ અંગ્રેજી પંચાવન ટકા સાથે અ, મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, પગાર ધોરણ સરકારશ્રીના નિયમાનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર માસિક આડત્રીસ હજાર જીરો નેવું રૂપિયા મળવાપાત્ર થશે. અધ્યાપક માનવ વિદ્યા માટેની એક જગ્યા છે, જેમાં ઈડબ્લ્યુએસ કેટેગરી માટે આ અનામત જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા ગુણ સાથે એમએસસી પંચાવન ટકા ગુણ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, રાજનીતિ, ગાંધી વિચાર, હોમ સાયન્સ, પર્યાવરણશાસ્ત્રમાં લાયકાત મેળવેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર માસિક રૂપિયા આડત્રીસ હજાર નેવું રૂપિયા મળવાપાત્ર થશે. અધ્યાપક પશુપાલન માટેની એક જગ્યા છે, જેમાં બિન અનામત માટે આ જગ્યા છે, જેમાં એમવીએસસી એટલે કે Master in Veterinary Science and Animal Husbandry પંચાવન ટકા ગુણ સાથે, એમઆરએસ પંચાવન ટકા ગુણ સાથે મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, જેમાં પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આડત્રીસ હજાર નેવું રૂપિયા મળવાપાત્ર થશે. શ્રમ સંયોજક માટેની એક જગ્યા છે મિત્રો બિન અનામત માટે, જેમાં અઢારથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો અરજી કરી શકશે. બીઆરએસ પ્રથમ વર્ગ અથવા તો બીએસસી એગ્રી પ્રથમ વર્ગ સાથે કરેલા હોય તેવા ઉમેદવારો, લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રથમ પાંચ વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર માસિક રૂપિયા એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા મળવાપાત્ર થશે. અ, વિગતવાર નોંધ મેળવે મિત્રો, તો સંબંધિત જગ્યાને અનુરૂપ જાહેરાત મુજબની લાયકાત અને વયમર્યાદા ઉમેદવારોએ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર અને અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે ફક્ત રજિસ્ટર એડીથી જ નીચેના સરનામે અરજી કરવાની રહેશે. કવર ઉપર જે તે જગ્યા માટે અરજી કરી હોય તે સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. ઉમેદવારોએ અરજી સાથે રૂપિયા સોની પ્રોસેસ ફીના ડીડી એટલે કે ડિમાન્ડ ડ્રાફ્ટ ગાંધી વિદ્યાપીઠ વેડછીના નામનો અથવા તો કોલેજમાં રૂબરૂ ભરી રસીદ મેળવી રહેવાની રહેશે. વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ તેમજ ભરતી માટેની સંસ- શરતો સંસ્થાની જે વેબસાઇટ છે મિત્રો, W W W dot B R S college Vedchhi dot in પરથી સંપૂર્ણ વિગતો ધ્યાને લઈ અને અરજી કરવાની રહેશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. નિયત શૈક્ષણિક લાયકાત, પ્રોસેસિંગ ફી સિવાયની અધૂરી વિગતોવાળી અરજી છે તે સમય મર્યાદા પછી આવેલી અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. અરજી મોકલવા માટેનું સરનામું તમે જોઈ શકો છો મિત્રો, મંત્રી શ્રી ગાંધી વિદ્યાપીઠ, વેડછી, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, ઓગણચાલીસ છેતાલીસ એકતાલીસ પર તમારે અરજી કરવાની રહેશે. જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક અહીં આપેલું છે મિત્રો, તેના અંતર્ગત આ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જે અહીંયા અધ્યાપક માટેની જે તેમજ શ્રમ સંયોજક માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. સરકારી ધારાધોરણ મુજબ અહીંયા પગાર મળવાપાત્ર રહેશે પ્રથમ પાંચ વર્ષ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.